જય દ્વારકાધીશ મિત્રો, ફરી એક આપણા નવા વ્લોગ સાથે આપણે મળી ગયા છે મિત્રો. આજે સતત બીજો દિવસ છે વરસાદ પાણીનો. તમને થોડોક કેમેરો ઝાંખો દેખાતો હશે, કેમ કે વરસાદમાં વિડીયો ઉતારવું છું હું. જોઈ લ્યો, ફૂલ વરસાદ આવે છે મિત્રો. અને આજે સતત બીજો દી ત્રીજો દિવસ છે Jamnagar માં વરસાદની ફૂલ મહેર છે અને કેર છે કે આમાં બિચારા ગરીબ માણસને ને ઓલા મેળાવાળાને બહુ તકલીફ પડી છે. બિચારાને પૈસા ખોટે ખોટા નાખ્યા ને મેળામાં કોઈ જાય શકે નહીં આ વરસાદમાં. અને ઢોરા ઢાખરને બધાને થોડીક ઘણી તકલીફ પડે ભગવાન. આ વરસાદમાં બહુ તકલીફ પડી. આ વરસાદમાં તો ઘણા જગ્યાએ પાણી એટલા એટલા ભરાઈ ગયા કે હમાય એમ નથી. કેમેરો થોડોક ઝાંખો આવશે એના માટે સોરી, પણ મેં કવર લગાવેલું છે ને વરસાદમાં ઊભો જાઉં. વરસાદમાં ઊભા ઊભા કેમેરો કેવો આવે મિત્રો તમને પણ ખબર છે. તો મેં કીધું તોય આજ મિત્રોને આપણો વ્લોગ એક દેખાડી દઉં કે ફૂલ વરસાદ છે Jamnagar માં, સતત 2 થી 3 દિવસ થઈ ગયા એવો ને એવો વરસાદ છે મિત્રો. અહીંયા જોઈ લ્યો તમે, સરસ મજાનું છે બધું. જોઈ લ્યો મિત્રો, હજી એવડો ને એવડો વરસાદ આવે છે. જો આપણી ગાડી ઊભી છે, વરસાદ હજી એવો ને એવો ચાલુ છે. જોઈ લ્યો, હવે મકાનને રાખો, હવે પાણી પાવાની જરૂર જ નહીં પડે મિત્રો. સરસ મજાનું છે આ બધું. જોઈ લ્યો, આખી બજાર ભરેલી છે મિત્રો. જોઈ લ્યો, આજ તો બકાલાવાળા આવ્યા છે ને થોડીક જ વાર, કલાક એકમાં બધું ખાલી થઈ ગયું. જોઈ લ્યો આખી બજારમાં વરસાદ કેમ આવે છે મિત્રો. જોઈ લ્યો, સરસ મજાનો આખો સીન છે બધું. વરસાદ વરસાદ આ બકાલા બકાલા વાળું. જોઈ લ્યો, મગફળી છે, રાજુભાઈ, રામા પીર બધા, જય રામા પીર કૃપા. જોઈ લ્યો, સરસ મજાનો આખો વરસાદ આવે છે મિત્રો. આપણી દુકાને તો ખુલ્લી જ છે, કેમ કે છત્રી, રેનકોટ બેનકોટ ને બધું વેચવાનું હાલતું જોઈએ આપણે, વાંધો ન આવે. જોઈ લ્યો તો તમે, વરસાદ ફૂલ ચાલુ જ છે મિત્રો. જોઈ લ્યો, ગાય માતા બિચારા છે ઊભા જેમાં. વરસાદમાં એમને બહુ તકલીફ પડે મિત્રો. મારો ઠાકર હવે રહેવા દઈએ તો સારું, થોડો વરસાદ ધીમો, આમ તો વાંધો નથી કાંઈ. એમને સાઈડમાં ઊભા એટલે બહુ તકલીફ ન હોય, થોડી ઘણી તકલીફ પડે તો એ કદાચ મારું ખોટું હોય તો. જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો, આખા વરસાદમાં હું પલળતો પલળતો વિડીયો બનાવું છું તમારા. જોઈ લ્યો, વરસાદમાં પલળતો પલળતો જાઉં છું મિત્રો. સરસ મજાનો છે આખો આખો નાહી લીધો મેં. ખમ્મા રે ખમ્મા. જોઈ લ્યો ગાઈસ, સરસ મજાનો આખો વરસાદ છે. જોઈ લ્યો.
જોઈ લ્યો, પાણી વાણી જોવો તમે. આપણી દુકાન આગળ જ ઊભા છે. વરસાદમાં ફૂલ વરસાદ આવે છે. આ બધા છત્રી લઈ લઈને નીકળી ગયા છે. જય મહર્ષિ, જય મહર્ષિ. આપણું ઘર અહીંયા જ છે મિત્રો, જોયું જ તમે. જો દૂધવાળાનું જ ચાલુ છે બધું. જોઈ લ્યો, આખી બજાર જુઓ મિત્રો, દેખાય છે ને? થોડુંક ઝાખું ઝાખું દેખાય, કેમ કે આપણે વરસાદમાં જ ઊભા છીએ એટલે વાંધો નથી. જોઈ લ્યો તો તમે, આપણું મકાન આખું પલળી ગયું છે. જોવો તમે આખો વ્યૂ જોવો. એ ધોરી ધજા આવ્યું ને ખમ્મા ખમ્મા રે. ફૂલ વરસાદ ચાલુ છે મિત્રો. આપણે ઘણા બધા પલળી ગયા હતા. મેં કીધું હવે થોડીક વાર નાહી જ લઈ, હવે પછી બધું કરી. તો હું આખો પલળી જ ગયો છે ટૂંકમાં. જોઈ લઈએ આપણે બજારમાં ખૂબ રખડી ગયા હતા બજાર વચારે. હું પલળી જ ગયો છે આખે આખો, જોઈ લઈએ. બરોબર છે ગાઈસ. આમ બધું છલકાઈ ગયું છે બજારમાં, ગટરું બટરું, પાણી બારી. ઓલા નાલા ઓલી બાજુ ફૂલ ભરાઈ ગયા, ગળે ગળે લગીને મિત્રો પાણી પૂગે. જે આ ભાઈ ત્યાંથી જ આવ્યા છે પલરીને, જોઈ લે ને, ગળે લગીને માં પાણી પૂગી ગયું હતું. જોઈ લે, બજારમાં આટો વાળવા નીકળ્યા છે. ઘણો બધો સીન છે વરસાદનો, જોઈ લે આખે આખો. હે રામ. આપણે અહીંયા ગાડી બાડી હલકાઈ ગઈ. દુકાનમાં હજી પાણી ચડ્યું નથી, થોડું ઘણું પાણી ઉસળવાનું બાકી છે. જોઈ લ્યો, જોઈ લ્યો ગાઈસ, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. ગાય માતા અહીંયા બેઠા છે વરસાદના બિચારા. અને વરસાદ ફૂલમ ફૂલ એટલે ફૂલ ચાલુ થઈ ગયો. જોઈ લ્યો આમ તમે, મેઘરાજા વરસી જ પડ્યા. હે ઠાકર, તારી માયા બધી સારું. જોઈ લ્યો ખાલી મિત્રો, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. મારી સાયકલ બિચારી પલળી રહી છે, શું કરું? લેવા જઈશ તો હું પલળી જઈશ. સાયકલ મારી સરસ મજાની પલળી ગઈ છે આખી વરસાદમાં. જોવો મિત્રો, ખરેખર આજે ફૂલ વરસાદ, ફૂલ એટલે ફૂલમ છે. જોઈ લ્યો તમે, ફૂલમ ફૂલ વરસાદ આવી ગયો છે બજારમાં. સામે બકાલું વેચે છે, જો ઓલા ભાઈ બેન, જોઈ લ્યો, બકાલું વેચે છે બધું. એમ રોડ કાલના ખાલી જ નથી આ મિત્રો. મિત્રો, રોડ તો કાલના ખાલી જ નથી, એમને મતલબ એમને ભરેલા જ છે આખે આખા. સમજ્યાનું? મારું ઘરમાં આજે પાણી ફૂલ ભરાઈ ગયા. હમણાં બે દીથી પાણી સતત રહે છે. મારા ઘરમાં હજી પાણી ખાલી નથી અને રોડ સતત ભરેલા જ રહે છે. હવે શું કરું, વરસાદ તો બહુ ચાલુ થઈ ગયો.
હજી રોડ ખાલી નથી થયો. કાલનો પરમદીનો લગભગ છે, આ પરમદીનું થોડુંક થોડુંક પાણી છે ને, રોડ ખાલી જ નથી થયો. તો આપણે જો સરસ મજાના આવીએ, વાળ બાળ મારા કપડાં ચડ્ડો પહેરીને રખડી ગયા હવે અટાણે તો. દેખાડવું નહીં, શરમ આવે મને, કેમ કે ચડ્ડા ઘરમાં પહેરવાની વસ્તુ, બહાર નહીં. તો આપણે અહીંયા આપણી ડેલી આગળ ઊભા, ફૂલ વરસાદ ચાલુ મિત્રો, બહાર જવાનું ક્યાંય થાય એમ છે નહીં, આમાં થાય તો પલળી જાય. તો હવે આ વિડીયોનો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ મિત્રો. તમને આપણો વિડીયો કેવો સરસ લાગ્યો, મજા આવી ગઈ તો કમેન્ટ કરી નાખજો મિત્રો. આપણે Jamnagar ની એવી જ રીતે તમને સરસ મજાની ન્યૂઝ બતાવી દેતા હશી. ફૂલ વરસાદ છે Jamnagar ની, તો તમને મેં આ સરસ મજાનો આખો વિડીયો દેખાડ્યો કે શું રીતે કઈ રીતે છે વરસાદ. એ જો મારે ગામમાં જ જવાય એમ નથી, નહીં તો હું વિક્ટોરિયા પુલે જાત ને ત્યાં તમને દેખાડ. બિચારા ગરીબ માણસનો મેળ આખો એટલે આખો ડૂબી ગયો છે. બસું ને આમ અડધે આખી આખી બસું ડૂબી ગઈ છે મિત્રો. એક એક માળ બબે માળના મકાન ડૂબી ગયા છે. તમને એ દેખાડત એવડો વિડીયો છે. મારે પણ અહીંયા જવાય એમ નથી, ફૂલ વરસાદ છે, નહીં તો આખે આખા માળ માળ ડૂબી ગયા. વિચાર તો કરો વિક્ટોરિયા પુલ આગળ. તો ચાલો ગાઈસ, આપણે ભગવાન આગળ એટલી પ્રાર્થના કરી કે એ બધાને કોઈ જાતની તકલીફ ન થવા દે. ઢોર ઢાખર ગાય માતાને બધાને કોઈ જાતની તકલીફ ન થવા દે મારો ઠાકર. તો આ વિડીયોનો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને આપણો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. જય ઠાકર, જય દ્વારકાધીશ, બાય બાય મિત્રો.